પ્રદેશ અધ્યક્ષની હાજરીમાં એસઆરઆઈને લઈ શક્તિ કેન્દ્ર શિવશક્તિ બેઠક યોજાઈ. કેવા પ્રકારની ચર્ચા, શું આયોજન?
ભારતના ચૂંટણી પંચ દ્વારા જે એસઆરઆઈ, જે 20 વર્ષ પછી ગુજરાતની અંદર જ્યારે એસઆરઆઈ આવ્યું છે ત્યારે આ એક લોકશાહીનું કામ છે, લોકો રાષ્ટ્રનું કામ છે. તેના માટે આજે બોટાદ ખાતે, જે બોટાદ વિધાનસભાની સીટ છે, તે માન્ય શ્રી પ્રદેશના અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી કાર્યકર્તાઓના એક હોંસલા અને પ્રોત્સાહન માટે, રાષ્ટ્રના નિર્માણ માટેના કામની અંદર જોડાવા માર્ગદર્શન આપવા આવ્યા છે. અને કાર્યકર્તાઓને આ એક રાષ્ટ્રનું કામ છે, એક આ દેશના નિર્માણનું કામ છે, લોકશાહીનું કામ છે, તેના રૂપે આજે કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવામાં
કેવા પ્રકારનું માર્ગદર્શન આપવામાં આવેલું?
આજે જે એસઆરઆઈ આપ સૌ જોઈ રહ્યા છો કે છેલ્લા એક મહિનાથી તંત્ર દ્વારા જે એસઆરઆઈનું કામ થઈ રહ્યું છે તેની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જોડાય, એક એક મતદાર આ લોકશાહીની અંદર ભાગ આગામી દિવસોની અંદર લઈ શકે અને રાષ્ટ્રનું નિર્માણ થઈ શકે તેના માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને એક માર્ગદર્શન દેવા માટે આજે સન્માનીય જગદીશભાઈ વિશ્વકર્મા આજે બોટાદ વિધાનસભાની અંદર તમામ કાર્યકર્તાઓને આજે માર્ગદર્શન પૂરું પાડ્યું.